જેતપુરના પીઠડીયા ટોલ પ્લાઝા પર વિરોધ નોંધાવવામાં આવ્યો. પીઠડીયા ટોલ પ્લાઝાના નિયમ અનુસાર સ્થાનિક વાહન ધારકો પાસેથી રૂપિયા 10માંથી 25 કરાતા વિરોધ કરવામાં આવ્યો. ઓચિંતો ભાવ વધારો કર્યો અને રૂપિયા 25 વસૂલતા હોય તેને બંધ કરાવવા વિરોધ કરવામાં આવ્યો. જેતપુર ડાઈંગ એન્ડ પ્રિન્ટિંગ તેમજ ચેમ્બર ઓફ કોમર્સના અગ્રણીઓએ ટોલ પ્લાઝાના મેનેજરને નિવેદન આપ્યું. આવેદનમાં રૂપિયા 25 સ્થાનિક વાહન ધારકો પાસેથી વસૂલતા બંધ કરવામાં આવે તેમજ દર વર્ષે વાહન ધારકો પાસેથી આરટીઓની વિગત અને આધારના મંગાવવા તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો. હાલ 6 લેનનું કામ ચાલી રહ્યું છે ત્યારે વાહન ચાલકોને પારાવારે મુશ્કેલી વેઠવી પડે છે. પીઠડીયા ટોલ પ્લાઝામાં ભાવ વધારો છે ભારત સરકારના National હાઈવે એથોરિટીના ગાઈડલાઇન્સની વિરોધ છે. જેતપુરથી rajkot વચ્ચે 60 કિલોમીટર સુધી બે ટોલ પ્લાઝા જે નિયમો વિરુદ્ધ છે. સત્વરે પીઠડીયા ટોલ પ્લાઝાને નાબૂદ કરવાની પણ માંગણી કરવામાં આવી.
આજે જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને ડાઈંગ પ્રિન્ટિંગ એસોસિએશન જે લોકોમાં ઉગ્ર રજૂઆત હતી ટોલમાં જે ફેરફારો છે આના અનુસંધાનમાં, તો આજે બંને સંસ્થાઓ પોતાનું નેતૃત્વમાં ટોલ નાકા જે અધિકારીઓ છે એમની સાથે પ્રાથમિક વાતચીત કરી આ ટોલ વહેલી તકે જે 10 ના 25 કર્યા છે એ નાબૂદ થાય અને જે એરિયા વધારવામાં આવ્યા છે એ એરિયાના અનુસંધાનમાં જે પહેલા 20 કિલોમીટરનો એરિયા હતો એ અનુસંધાનમાં જ અને 10 રૂપિયાનો ટોલ રજૂ થાય એવી રજૂઆત કરી છે. એ લોકોએ અમને પ્રાથમિક આશ્વાસન આપેલું છે કે 24 કલાકમાં અમે આનો નિર્ણય કરશું અને જે કાંઈ તમારી રજૂઆત છે એને ઉપર લેવલ પહોંચાડી અને યોગ્ય ન્યાય મળે એવી વ્યવસ્થા કરશું. આ જે ઉગ્ર રોષ છે એ સમાજ જીવનની અંદર એક ઉગ્ર આંદોલન ન બને એટલા માટે બધા મિત્રો સાથે મળી અને આ ટોલ નાકાએ જે વિરોધ પ્રદર્શન કર્યો છે એનો યોગ્ય નિર્ણય લેવાય એવી અમારી બંને સંસ્થાઓની અપેક્ષા છે. તો આ તકે અમે એમને એક અપીલ કરી છે કે તમે જે પહેલા જે ટોલ હતો 10 રૂપિયા એ જ અને વિસ્તાર જે 20 કિલોમીટર તો એ જ હોવો જોઈએ, એથી વધારવું ન જોઈએ. હાલ જે 60 કિલોમીટરમાં એક જ ટોલ નાકું હોવું જોઈએ તો એક ટોલ નાકું બંધ પણ કરવું જોઈએ. સરકારની આવી અનેક ફરી રજૂઆતો છાપાઓમાં જે આપણા મંત્રી શ્રી ગડકરીએ જાહેરાત કરી છે તો એના અનુસંધાનમાં એક ટોલ નાકું બંધ પણ કરવું જોઈએ એવી અમારી રજૂઆત છે અને એને યોગ્ય ન્યાય મળે એવી રજૂઆત કરી છે.
ઉગ્ર આંદોલન.
ન્યાય નહીં મળે તો અમે ઉપર લેવલ સુધી આપણા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ સાથે વાત કરેલી છે, આપણા એના ધારાસભ્ય માન્ય શ્રી જયેશભાઈ સાથે પણ વાત કરેલી છે. તો જે કાંઈ નિર્ણય લેવા પડશે અમે સાથે બેસીને કરશું અને યોગ્ય નિર્ણય આવે એવી અપેક્ષા અમે રાખીએ છીએ.
આજે પીઠડીયા ટોલ નાકે અમે લોકો જેતપુર ડાઈંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનની કારોબારી તેમજ ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી સંયુક્ત રીતે અહીંયા અમે આ લોકોને આવેદનપત્ર દેવા આવ્યા છે કે જ્યારે એકાએક આ લોકોએ ભાવ વધારો કરી દીધો છે. જે 10 રૂપિયા લોકલના ચાર્જ હતો એના સીધા 25 રૂપિયા અત્યારે લોકોના કપાવવા માંડ્યા છે. ત્યારે અમારી પાસે ખૂબ ગામમાંથી ફરિયાદો છે અને આનો ઉકળાટ ગામમાં ખૂબ છે. ત્યારે આજે અમે આ લોકોને રજૂઆત કરી છે અને એવી રીતે નહીં કે ઉપર અમે મોકલી દઈને કરશું ને જોશું ને એમ નહીં, અમારે 24 કલાકની અંદર આનો નિર્ણય જોઈશે અને નહીતર પછી જો 24 કલાકમાં જવાબ નહીં આપે તો અમારા ગામની સાથે આનું આંદોલન કરવું પડે તો કરશું, જે કંઈ કરવું પડશે એ અમે ગામને સાથે રાખીને બે સંસ્થા આનો યોગ્ય નિર્ણય થાય એના માટે અમે આંદોલન કરશું. જ્યારે આ ટોલનાકું બન્યું ત્યારે અમારે મુરબ્બી શ્રી રાજુભાઈ પટેલ અમારા ચેમ્બરના પ્રમુખ હતા, હું ઉપપ્રમુખ હતો અને એસોસિએશનમાંથી અમે તે સમયે પણ રજૂઆત કરી અને આ ટોલ નાકાના લોકલના 5 રૂપિયા કરાવ્યા હતા, એમાંથી 7 થયા, એમાંથી 10 થયા, આજે 25 કરી નાખ્યા. 10 સુધી વાંધો નથી, પણ 25 રૂપિયા કોઈ પણ હિસાબે ચાલશે નહીં. અને છેલ્લે અમારી એક માગણી એ પણ છે કે અમને ફોર વ્હીલ ફ્રી કરી દો, ભલે લોકલ તો ફ્રી કરી જ દો, અમને 10 રૂપિયા લ્યો છો તો એ લોકલ ફોર વ્હીલ ફ્રી કરવી જ જોઈએ, એ પણ રજૂઆત કરી છે. અને આનો નિર્ણય નહીં આવે તો અમારે સંયુક્ત સંસ્થા સાથે બેસી અને નિર્ણય કરશે કે ભાઈ અમારે આગળ હવે પગલાં શું લેવા.
એ લોકોની રજૂઆત એમ છે કે પહેલાં 10 રૂપિયા કપાતા, અત્યારે હાલમાં 25 રૂપિયાનો જે વધારો કરવા કંપની દ્વારા આવ્યો છે. એમની રજૂઆતને લાગણી અને માંગણી હતી. અમે એની લાગણી અને માંગણી આગળ કંપનીમાં ફોરવર્ડ કરશું. એ જે કંપનીનો નિયમ હોય એમાં આપણે ઓથોરિટી ન હોય કે તે કંપની નિયમનો ફોલો કરતી હોય. હવે આપણે આ જે લેટર આપી ગયા છે આજે, આપણે આગળ કંપનીમાં ફોરવર્ડ કરશું. 24 કલાકની અંદર જે રિપોર્ટ આવે એ આપણે દઈશું મેલ દ્વારા અથવા ફોન દ્વારા.